Purchase your tracks today.
સારા નેતાના ગુણો, Qualities of a good leader. આપણે જોઈ શકીએ છીએ કે એક સારો નેતા એને કહી શકાય કે જેની પાસે નીચે મુજબના ત્રણ પ્રકારના ગુણો હોય, જેમાં શારીરિક ગુણો, બૌદ્ધિક ગુણો અને માનસિક ગુણોનો સમાવેશ કરવામાં આવે છે. પ્રથમ છે શારીરિક ગુણો, ફિઝિકલ કેરેક્ટર્સ ક્વોલિટીઝ. એક પ્રભાવશાળી નેતા માટે સારી શારીરિક તંદુરસ્તી એ પૂર્વ જરૂરિયાત છે. આ ઉપરાંત શારીરિક બાંધો, આકર્ષક સૌંદર્ય, શાંત અને આનંદી સ્વભાવ મદદનીશોને કાર્ય પ્રેરણા આપવામાં મદદરૂપ બનતો હોય છે. બીજું છે બૌદ્ધિક ગુણો, જે વૈચારિક શક્તિની વાત છે. સારા નેતા બૌદ્ધિક શક્તિ ધરાવતો હોવો જોઈએ. બૌદ્ધિક ગુણોમાં નિર્ણય શક્તિ, માનસિક ક્ષમતા, ગ્રહણ શક્તિ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, નવું જ્ઞાન મેળવવાની તૈયારી, તર્કશક્તિ, દીર્ઘ દ્રષ્ટિ તથા વિવિધ કૌશલ્યો જેવા કે વક્તવ્ય કળા, ગણન કૌશલ્ય, આંતર સંબંધોનું જ્ઞાન તથા માનવીય કૌશલ્યનો સમાવેશ આ બૌદ્ધિક ગુણોમાં થાય છે. સારા નેતા તરીકે જે ત્રીજા પ્રકારના ગુણો છે તે છે માનસિક ગુણો, જેમાં મનોવૈજ્ઞાનિક ગુણો તરીકે પ્રભાવશાળી વ્યક્તિત્વ, ઉત્સાહ, સાહસિકતા, સહકારની ભાવના, બુદ્ધિ ચાતુર્ય, કાર્ય પ્રત્યેનો રુચિ, લાગણી તથા વિવેકભર્યા વર્તનની અપેક્ષા રાખવામાં આવે છે. Thank you for watching by Eduskill Zone.
Hey there. Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications. And this is absolutely free.